નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત ગ્રાહકો વિશે, ગ્રાહકોના અધિકારો વિશે, કેમ કે આજે છે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ અને અત્યારના સમયમાં ગ્રાહકોમાં કેવા પ્રકારે તેમની જવાબદારીઓ, તેમના હક પ્રત્યે જાગૃતિ છે એના વિશે આજે વાત કરવાની છે. આજે એ સમજવાનું છે કે આ અત્યારના સમયમાં જ્યારે ખરીદી માટે અલગ અલગ પ્રકારના વિકલ્પો છે ગ્રાહકો પાસે, ત્યારે એ જ સમયે અલગ અલગ પ્રકારે છેતરપિંડીની નવી તકો પણ ક્યાંક માફિયાઓને, ઠગિયાઓને મળી રહી છે અને કેવી રીતે આપણે બચી શકીએ. જો તમે ગ્રાહક છો, બિલકુલ એ મહત્વનું નથી કે તમારા નજીકની દુકાને તમે જાઓ છો કે ઓનલાઈન શોપિંગ કરો છો, તમે કોઈ પણ રીતે જો ખરીદી કરો છો તો ખરીદી કરવાની સાથે જ, એ વ્યવહારની સાથે જ એ શક્યતાઓ ઊભી થઈ જાય છે કે એ વ્યવહારમાં ખરીદીના એ જે ટ્રાન્ઝેક્શન તમે કરો છો એમાં ક્યાંક છેતરપિંડીની જે શક્યતાઓ છે, તમે છેતરાઈ શકો છો અને છેતરપિંડીની અલગ અલગ પ્રકારની જે ટેકનિક હોય છે એની સામે કેવી રીતના તમને જાગૃતિ હોય તો તમે કેવી રીતના બચી શકો, કેવી રીતે જે તમારા અધિકારો છે એના વિશે તમને માહિતી મળી શકે, ક્યાંથી માહિતી મળી શકે, એ બધી બાબતો વિશે આજના કાર્યક્રમમાં ખાસ ચર્ચા કરવાની છે. ખાસ તો અત્યારનો સમય એ ઓનલાઈન સમય છે અને અત્યારનો જે સમય છે એ ટેકનોલોજીનો સમય છે. અત્યારે આધુનિક યુગ છે અને આપણે સતત જ્યારે પ્રગતિ કરી રહ્યા છે, અલગ અલગ પ્રકારના વૈજ્ઞાનિક જે શોધખોળો થઈ છે, અલગ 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 પ્રકારનું જે ઇનોવેશન છે, ઇનોવેશનના યુગમાં આપણે જ્યારે જીવી રહ્યા છીએ ત્યારે શોપિંગ ઓનલાઈન જે કરવી અને એમાં વિશ્વભરના કરોડો લોકોનું એકસાથે ભાગ લેવો અને એ જ પ્રકારે જે સાયબર ગઠિયાઓ છે, હેકર્સ છે, તેમને પણ મોકળું મેદાન મળી જતું હોય છે, ખાસ કરીને જ્યારે ઓનલાઈન ખરીદીની વાત થતી હોય છે. આ ઉપરાંત જે પ્લેટફોર્મ્સ આપણી પાસે છે ઓનલાઈન ખરીદીમાં, તો એ પ્લેટફોર્મ્સ કેવી રીતે ગ્રાહકોને છેતરતા હોય છે એના વિશે પણ જાગૃતિ મેળવવી એ અત્યંત જરૂરી છે, એટલે એના વિશે પણ આપણે વાત કરીશું અને ચર્ચા કરીશું. મૂળ સવાલ એ છે કે અત્યારે જ્યારે ગ્રાહકો જે છે પોતાના જે અલગ અલગ પ્રકારના તેમની સાથે છેતરપિંડીના બનાવો થતા હોય છે, જે ઘટનાઓ થતી હોય છે, એ બનાવો અને ઘટનાઓ વિશે જ્યારે ફરિયાદ કરવી હોય તો એ ક્યાં જઈને ફરિયાદ કરી શકે, કેવા પ્રકારની કાર્યવાહી થતી હોય છે અને જ્યારે ગ્રાહક કોર્ટમાં તેમની ફરિયાદોનું સમયસર નિરાકરણ ન આવે તો પછી શું કરવું જોઈએ, કયા ઉપાયો છે ગ્રાહકો પાસે, એ પણ સમજવાનો પ્રયાસ કરીશું. તો સંપૂર્ણપણે આજનો દિવસ કે જે ગ્રાહકોના અધિકારોને સમર્પિત છે, અનેક પ્રકારે સમજવાનો એ પ્રયાસ કરીશું કે કેવી રીતે વધુને વધુ ગ્રાહકો તેમના હક વિશે જાગૃત થાય, એ જ આજની ચર્ચાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેશે. વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમની શરૂઆત કરી દઈએ. મારી સાથે ત્રણ મહેમાનો જોડાયા છે. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ ડોક્ટર આનંદિતા મહેતા, આનંદિતાજી, ખૂબ જ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. અને ઘણા સમયથી તેઓ કન્ઝ્યુમર રાઇટ્સની જ્યારે વાત આવે છે, ગ્રાહકોના હકો અને કેવી રીતે ગ્રાહકો જે છે એ પોતાના જે બનાવો તેમની સાથે છેતરપિંડીના થયા છે અને એક ન્યાયિક લડત જ્યારે લડતા હોય છે ત્યારે કેવી રીતના એ ક્યાંથી એમને અલગ અલગ ચીજવસ્તુઓ નાની મોટી તેનું જ્ઞાન તેમને આપવું, એમાંથી માંડીને તેમને સહાય કરવી, ઘણા વર્ષોથી આ ક્ષેત્રમાં તેઓ કાર્યરત છે, એટલે તેમની પાસેથી માર્ગદર્શન મેળવવાનું છે. આજે જ્યારે ગ્રાહકોના અધિકારોનો દિવસ છે એટલે કેવા પ્રકારના અધિકારો છે એના વિશે માહિતી મેળવીશું. એટલે ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આનંદિતાબેન.
Thank you.
સાથે જ સ્વાગત કરવા માંગીશ વિપુલભાઈનું, વિપુલભાઈ દવે કે જે પ્રવક્તા છે કન્ઝ્યુમર રાઇટ્સ એસોસિએશનના. અને જે પ્રકારે આનંદિતાબેન કાર્ય કરી રહ્યા છે, વિપુલભાઈ બિલકુલ એ જ રીતે કાર્ય કરી રહ્યા છે, ગ્રાહકોના અવાજ બની રહ્યા છે. ગ્રાહકો કે જે પીડિત છે, ગ્રાહકો કે જે શોષિત છે, કે જેમને ખૂબ જ મોટી સંખ્યામાં જે ગ્રાહકો એ નુકસાનનો ભોગ બનતા હોય છે, છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, ત્યારે કેવી રીતે એ છેતરપિંડીમાં તેમને જે ભરપાઈ છે, નુકસાની કેવી રીતે થઈ શકે, ક્યાં શું કેવા પ્રકારની કાર્યવાહી કરવી એ બાબતનું તેઓ માહિતી આપતા હોય છે. અને એ એસોસિએશન જે છે એ એસોસિએશનમાં ઘણા વર્ષોથી કાર્યરત છે, ગ્રાહકોના અધિકારો માટેનું એસોસિએશન છે અને સંગઠનની એક જે ગ્રાહકોનો એક અવાજ છે એની લડત કેવી રીતે ચલાવી એ માટે ગ્રાહકોને મોટા પાયે તેઓ જાગૃતિ પૂરી પાડે છે. એટલે વિપુલભાઈ, આપનું પણ સ્વાગત છે અને આપની પાસેથી પણ એ સમજશું કે ગ્રાહકોના હકો જે છે એના વિશે કેવી રીતે જાગૃતિ આપણે ફેલાવી શકીએ. એટલે જયંતભાઈ, આપનું સ્વાગત કરવા માંગીશ. જયંત કથિરિયા આપણી સાથે જોડાયા છે દર્શક મિત્રો, અને રાષ્ટ્રીય સહસચિવ છે અખિલ ભારતીય ગ્રાહક પંચાયત. તો આ ગ્રાહક પંચાયત એમના વિશે થોડું સમજવાનો પ્રયાસ કરીશું કે કેવા પ્રકારનું સંગઠન છે. આમ ગ્રાહકોની સુરક્ષા માટે, ગ્રાહકોના અધિકારીઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે અલગ અલગ પ્રકારના સંગઠનો આપણા દેશભરમાં, આપણા રાજ્યભરમાં કાર્યરત છે. હવે આ તમામ સંગઠનો એ ગ્રાહકના કેવી રીતે તેનો સંપર્ક ગ્રાહકો કરી શકે અને તેમની કાર્યશૈલી શું છે, આ તમામ બાબતોને સમજવાનો પ્રયાસ કરીશું. એટલે જયંતભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
બિલકુલ. આનંદિતાજી, શરૂઆત આપનાથી. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ આપણે વાત કરી રહ્યા છીએ અને ઉજવણી કરી રહ્યા છીએ. હવે સાવ સામાન્ય માણસને આપણે સરળ શબ્દોમાં એકદમ સમજાવવું છે કે ગ્રાહકોના જે અધિકારો છે એના વિશે જાગૃતિ હોવી શા માટે જરૂરી છે, આ દિવસની ઉજવણી શા માટે જરૂરી છે?
આજે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસનું બધાને ખૂબ ખૂબ અભિનંદન અને કોંગ્રેચ્યુલેશન્સ. અને આ જે દિવસ છે એ કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ દ્વારા આખા વિશ્વભરમાં 15મી માર્ચે દર વર્ષે જુદા જુદા થીમ સાથે ઉજવાય છે, સેલિબ્રેટ થાય છે. તો આ વર્ષની જે થીમ છે એ છે એક just transition to sustainable lifestyle, એટલે કે એક ટકાઉ જીવનશૈલી તરફ ઉચિત બદલાવ ગ્રાહકો કેવી રીતે કરી શકે. તો એ થીમ સાથે આ વર્ષની જે ગ્રાહક WCRD છે, વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ્સ ડે ઉજવાય છે. હવે ગ્રાહકોને સેન્સિટાઇઝ કરવાનું, એમનામાં જાગૃતિ ફેલાવવાનું, એમના જે અધિકારો છે, જે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ, જે ગ્રાહક સુરક્ષા અધિનિયમની અંતર્ગત ગ્રાહકોને જે બધા જ રાઇટ્સ, અધિકાર મળેલું છે, એના વિશે ગ્રાહક એટલીસ્ટ ઇન્ડિયામાં એટલા બધા સજાગ નથી, સચેત નથી, જાગૃતિ નથી. અને આ દિવસનું મુખ્ય ઉદ્દેશ્ય છે ગ્રાહકોને એમના અધિકાર વિશે જાગૃત કરવાનું, સેન્સિટાઇઝ કરવાનું, કારણ કે દરેક તબક્કે આપણે જોઈએ છે કે ગ્રાહક જોડે છેતરપિંડી થાય છે. ઇન્ડિયામાં એડલ્ટરેશન, ભેળસેળની સમસ્યા ખૂબ છે. ઓનલાઈન ઈ કોમર્સ ની ફિલ્ડમાં પણ ઘણી બધી ટાઈપના છેતરપિંડી થાય છે. ભ્રામક અધ્યાપન વિજ્ઞાપન દ્વારા, જેમ કે મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ જેને કહીએ, એના દ્વારા પણ ગ્રાહક છેતરાય છે. અત્યારે સ્કેમ્સ જે ચાલ્યું છે, ડિજિટલ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા જે બધી સ્કેમ્સ થાય છે, એના દ્વારા પણ ગ્રાહકોને ખૂબ ખૂબ નુકસાન પહોંચે છે. એટલે આપણે તમે બધા જ, એટલે વર્લ્ડ ઓવર એક એક માણસ ગ્રાહક છે અને એમને એમનું જે અધિકાર છે, રાઇટ્સ છે, એમનું પસંદગીનો અધિકાર હોય કે ઇન્ફોર્મેશન મેળવવાનો અધિકાર હોય અથવા તો સુરક્ષાનો અધિકાર હોય અથવા તો વળતર મેળવવાનો જે અધિકાર છે એ, અને ગ્રાહક એડ્યુકેશન મેળવવાનો હક હોય, તો એ બધી જે રાઇટ્સ આપણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ, ગ્રાહક સુરક્ષા અધિનિયમની અંતર્ગત ગ્રાહકોને પ્રાપ્ત છે ઇન્ડિયામાં, એની વિશે ગ્રાહકોને જાણવાની બહુ જ જરૂર છે. અને એટલા માટે જ આ દિવસનું જે મહત્વ છે એ it's very important.
ચોક્કસ. વિપુલભાઈ, કન્ઝ્યુમર રાઇટ્સ એસોસિએશનના આપ એક પ્રકારે ઘણા સમયથી આ સંગઠન માટે કામ કરી રહ્યા છો. પહેલા તો આપને એ જ પૂછ્યું છે કે કેવા પ્રકારની ફરિયાદો આવતી હોય છે, ગ્રાહક જે છે એનું કેવી રીતે શોષણ થતું હોય છે ખરીદીમાં?
સર્વપ્રથમ સૌને વિશ્વ ગ્રાહક દિવસની શુભકામનાઓ. અમારી પાસે છે ને ઘણી ફરિયાદો આવતી હોય છે, જેવી રીતે કે લોનની અંદર છેતરપિંડી થતી હોય, ઓનલાઈન શોપિંગ કર્યું છે, ફેક વેબસાઇટ નીકળતી હોય છે, પ્રોડક્ટ કઈ ઓર્ડર કર્યો છે, જ્યારે આપણી પાસે ડિલિવરી આવે ત્યારે એ પ્રોડક્ટ અંદર હોતું જ નથી અને જ્યારે એને ફરિયાદ કરવા માટે જતા હોય છે ગ્રાહકો, તે વેબસાઇટ કાં તો બંધ થઈ ગઈ હોય કાં તો એનો નંબર જ અસ્તિત્વમાં નથી હોતો. એવી ફરિયાદો છે એ બધી જ હમણાં ઘણી એવી ફેક વેબસાઇટ ઈ કોમર્સની ચાલુ થઈ છે, જે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ગ્રાહકોને ટાર્ગેટ કરી રહી છે. તેને ફેક વસ્તુઓ, ફેક ઓફરો અને એની લોભામણી ઓફરો આપે, જેથી ગ્રાહકો એ ઓફરની અંદર ફસાઈ જતા હોય છે. તો એક અમે એનું અવેરનેસ કરતા હોઈએ છીએ સોસાયટી, સ્કૂલ્સ અને કોલેજની અંદર, કેમ કે આજકાલ યંગસ્ટર્સ પણ ઘણા એવા ઓનલાઈન શોપિંગ કરે છે, બધા સ્માર્ટ થઈ ગયા છે, પણ કહેતા દુઃખ થાય છે કે ગ્રાહકો હજી એટલા સ્માર્ટ નથી થયા, જેથી કરીને આ બધા સ્કેમરો સક્સેસફુલ થઈ જાય છે. બીજું છે ઇન્સ્યોરન્સ પોલિસીના સૌથી વધારે કેસ આવતા હોય છે. ઇન્સ્યોરન્સ પોલિસી જે એજન્ટ સમજાવતો હોય છે ફાયદાઓ, એ ફાયદા ઓન પેપર જ્યારે પોલિસી હાથમાં આવે ત્યારે હોતું નથી, કાં તો ક્લેમના ટાઈમે ખબર પડે છે કે આ બધા ફાયદા હતા જ નહીં, તો એના અંદર પણ અમારી પાસે ઘણા કેસ આવતા હોય. બીજું હમણાં હોટલ્સના હોલિડે પેકેજીસના હમણાં ઘણા અમારી પાસે કેસ આવ્યા. રિસન્ટલી લાસ્ટ વીક જ મારી પાસે 12 કેસ એવા આવ્યા જે હોલિડે પેકેજીસના અંદર આપ્યું છે કે ભાઈ વર્લ્ડ ટૂર કરાવીશું, ઇન્ડિયાની અંદર 3500 રૂપિયામાં ફ્લાઇટ તમને આપીશું, અનલિમિટેડ હોટલ સ્ટે આપીશું. જ્યારે એ ઓન પેપર આવે છે એગ્રીમેન્ટ ત્યારે એની અંદર એવું કશું જ નથી હોતું, અને જ્યારે કસ્ટમર હોલિડે માટે જતું હોય પૈસા ખર્ચીને ત્યારે ત્યાં જાય તો હોટલવાળા એવું કે અમારે તો એવું કશું પેકેજ છે જ નહીં, અમારે કોઈ એવું કંપની સાથે ટાઈઅપ છે જ નહીં. ત્યારે કસ્ટમરને એવું લાગે કે હું છેતરાઈ ગયો અને ગ્રાહક અમારી પાસે આવતા હોય છે. અને એવા ઘણા કેસો અમે રિઝોલ્વ પણ કર્યા છે અને અમે સતત અવેરનેસ માટે કાર્યક્રમો કરતા હોય છે કે તમે આવી ખોટી લોભામણી સ્કૂલમાં ના આવશો, કેમ કે ઘણા લોકો એવા છે કે ભાઈ લાખ રૂપિયાનું પેકેજ મળી રહ્યું છે માર્કેટના અંદર, મને અહીંયા 20,000માં થાય છે, ચલો લઈ લઈએ. અરે પણ 20,000માં મળે છે, પણ એની પાછળના પ્રો અને કોન્સ તમે જુઓ, ખોટા તમારા 20,000 પણ જતા રહે અને તમે છેતરાઈ જાઓ, એ ખોટી બાબત છે.
ઓકે, તો વિપુલભાઈ, કોઈ ગ્રાહક આવી રીતના જો છેતરાઈ ગયું છે અને તેને અનુભવ થયો છે ફ્રોડ ચીટિંગનો તેની સાથે, તો આપ એને કેવી રીતે મદદ કરો છો આપના સંગઠન દ્વારા?
અમે એમની ફરિયાદ લેતા હોઈએ છીએ કે શું બનાવ બન્યો છે, પોઈન્ટ ટુ પોઈન્ટ બધું નોટિસ કરીને પછી અમે જે તે કંપનીને લીગલ નોટિસ મોકલતા હોઈએ છીએ. જો લીગલ નોટિસનો જવાબ નથી આવતો તો અમે કન્ઝ્યુમર ફોરમમાં એનો કેસ ફાઇલ કરીએ છીએ અને ગ્રાહકને એના અધિકારો અપાવડાવીએ છીએ.
ઓકે, પણ જ્યારે આ ખૂબ જ સામાન્ય પ્રોસેસ છે કે કન્ઝ્યુમર ફોરમમાં જઈને તમે ફરિયાદ કરો, પરંતુ એ ફરિયાદનો તત્કાલ નિકાલ નથી આવતો. હવે આ ખૂબ જ મોટી એક સમસ્યા છે આપણા દેશમાં. પછી એ કોઈ ક્રિમિનલ કેસ હોય કે ભલે આ રીતે સામાન્ય ગ્રાહકોની ફરિયાદનું નિરાકરણ હોય, પરંતુ સમયસર એ આવતું નથી. એટલે કહેવાય ને, justice delayed is justice denied, લગભગ એ પ્રકારની સિચ્યુએશન છે ક્યાંક. તો કેવા પ્રકારના પ્રયાસો થવા જોઈએ વિપુલભાઈ કે ઝડપી નિકાલ આવે?
ના, પહેલા હતું પણ હમણાં પરિસ્થિતિ સુધરી છે. માનીએ છીએ કે ગ્રાહક ફોરમની અંદર ઘણા પ્રેસિડેન્ટ અને મેમ્બરની જગ્યાઓ ખાલી છે, જેથી કરીને કેસો હમણાં ડિલે થઈ રહ્યા છે. તો હમણાં થોડી પ્રોસેસ ફાસ્ટ થઈ છે અને અમે સરકારને પણ વિનંતી કરી છે અને વારંવાર અમે લેટર લખતા હોઈએ છીએ કે ભાઈ આજ ગ્રાહક કોર્ટની જે ખાલી જગ્યાઓ છે તે ભરવામાં આવે, જેથી કરીને કેસોની ઝડપી નિકાલ આવે અને ગ્રાહકો જે હમણાં કેસ કરતા અચવાય છે, જેમને એવું લાગે છે યાર વર્ષો સુધી મારો કેસ ચાલશે અને ફરિયાદ કરતા જ નથી, અને સામેવાળાને હિંમત મળી જાય છે કે ભાઈ મારું કશું થયું નથી, હવે હું બીજાની જોડે પણ આવું કરીશ, એ ઓછું થાય અને ગ્રાહકોના અંદર કેસ કરવા માટે એક એમને હિંમત મળે કે ભાઈ હું કેસ કરીશ આની સામે અને મને 3 મહિના કે 6 મહિના જે ગ્રાહક કોર્ટનો જ ગ્રાહક કાયદાનો જ આપણે નિયમ છે કે 3 થી 6 મહિનાની અંદર કેસનો નિકાલ થવો જોઈએ, તે ઝડપી રીતે કરવું જોઈએ. સરકારને પણ અમે વારંવાર વિનંતી કરતા જોઈએ છીએ.
ઓકે, જયંતભાઈ, આપનું જે સંગઠન છે એના વિશે પણ. જી જી.
આમાં એક જે ઉપાય જે અમે વી ફાઉન્ડ આઉટ કે મીડિયેશન જેને કહેવાય, ઓલ્ટરનેટ ડિસ્પ્યુટ રિડ્રેસલ મેકેનિઝમ, એટલે કે કેસ આપણે ફાઇલ તરત જ ના કરીએ અને મીડિયેશન આમે સામે બે પાર્ટીઝને બેસાડી અને મીડિયેશન થકી ઘણા બધા કેસીસ સોલ્વ થઈ જતા હોય છે. પહેલા તો જ્યારે આપણે નોટિસ મોકલતા હોઈએ ત્યારે પણ ત્યાંથી 10% કે 15% કેસીસમાં નિકાલ આવી જતું હોય છે અને એના પછી મીડિયેશન અને 15 કે 10% કેસીસ એવા હોય જેને આપણે કોર્ટ સુધી લઈ જવું પડે છે. અધરવાઇઝ મીડિયેશન અને બીજા પ્રોસેસીસથી ઘણું બધું કેસીસ સોલ્વ થઈ જતું હોય છે. વત્તા આજે નવા અધિનિયમ આવ્યા છે એની અંતર્ગત ઘણી બધી સુવિધાઓ હવે પ્રાપ્ત છે, જેમ કે ઓનલાઈન પણ ગ્રાહકો ઈ દાખલ મારફત એમનું ફરિયાદ નોંધાવી શકે, જ્યાં કઈ તમને વકીલોની જરૂર નથી પડતી.
કરી શકે.
અને અમારા જેવા સંસ્થાઓ જે છે એ વિધાઉટ એની મની, એટલે ફ્રી સર્વિસ આપે છે અને આ ટાઈપની કેસીસમાં મદદ કરે છે.
ઓકે ઓકે, જયંતભાઈ, આપનું શું કેવું છે? હવે પહેલા કરતા સ્થિતિ થોડી વધારે સુધરી છે જ્યારે ફરિયાદોની વાત આવે છે ત્યારે?
વર્તમાનમાં અખિલ ભારતીય ગ્રાહક પંચાયતે ગુજરાત સરકારના તમામ જિલ્લાઓની અંદર આરટીઆઈ કરેલી અને સભ્ય અને પ્રમુખ, બે સભ્ય હોય છે અને એક પ્રમુખ હોય છે જિલ્લા સ્તરે અને રાજ્યની અદાલતની અંદર ગ્રાહક.
હમ
તો તેમાં એવું જાણવામાં આવ્યું હતું કે તકરીબન 40% જેટલી જગ્યાઓ ખાલી છે. અત્યારે સરકારે એ જ ભરવા માટેની પ્રક્રિયા પણ ચાલુ કરી દીધી છે અને નજીકના ભવિષ્યમાં એ ભરાઈ જશે. આ પહેલો મુદ્દો છે. બીજો મુદ્દો એવું છે કે પહેલા એવું હતું કે દોઢેક વર્ષ 2 વર્ષ થઈ જતા હતા, પરંતુ જ્યાં સુધી અમારો અનુભવ છે ત્યાં સુધીમાં એક વર્ષની અંદર જો વકીલ અને અરજી કરતા એટલે કે ગ્રાહક એ બંને સજાગ રહે તો એક વર્ષની અંદર કંઈ ને કંઈ ચુકાદો આવી જતો હોય છે.
હમ
હું અખિલ ભારતીય ગ્રાહક પંચાયતનું પ્રતિનિધિત્વ કરું છું. અમે મુખ્યત્વે ત્રણ દિશાઓમાં કામ કરીએ છીએ: ગ્રાહક જાગરણ, ગ્રાહક પ્રશિક્ષણ અને ગ્રાહક સમસ્યા સમાધાન. અમે પણ રાષ્ટ્રીય સ્તરે કામ કરીએ છીએ. હું અત્યારે પૂનાથી વાત કરી રહ્યો છું અને ગ્રાહક પંચાયતના કામ માટે જ પૂના આવેલો છું.
હમ
તો આ સંદર્ભની અંદર અમે જેમ બેને કહ્યું કે 1986ની અંદર સીપીએ આવ્યો, ત્યાર પછી આવશ્યકતા અનુસાર 2019ની અંદર તેની અંદર ઘણા બધા સુધારા આવ્યા છે. Product liability, e commerce, mediation, food adulteration, misleading advertisement. એમાં મીડિયેશન સેન્ટર, મીડિયેશન જે પ્રોવિઝન છે તે બાબતે આજના દિવસે બધાની સામે જાગૃતિ કરવાની આવશ્યકતા છે. કોઈ પીડિત ગ્રાહક જેને કોર્ટમાં નથી જવું તે મીડિયેશન માટે જિલ્લાના કલેક્ટર પાસે અરજી લઈને જઈ શકે છે. દાખલા તરીકે અમદાવાદ છે તો અમદાવાદના જિલ્લા કલેક્ટર પાસે મીડિયેશનના હેડ તરીકેના પાવર છે તેની પાસે, અને તે બંને.
ઓકે. અચ્છા, એટલે જયંતભાઈ, થોડું આપણે સિમ્પ્લિફાય હજુ આને કરીએ, એટલે કદાચ મેં જો ઓનલાઈન ખરીદી કોઈ વેબસાઇટ ઉપરથી કરી છે અને જો મને મારી સાથે છેતરપિંડી, એટલે ઓનલાઈન એટલે હું આ જે બધી વેબસાઇટો છે એમના જ હું નામ લઈ રહી છું, અને આ બધી જે વેબસાઇટો છે, મેં કોઈ કદાચ મોબાઈલ મંગાવી લીધો સપોઝ, અને મારી સાથે જો છેતરપિંડી થઈ છે તો પછી હું અમદાવાદના જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી શકું એના વિશે?
જી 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 હા, બિલકુલ કરી શકીએ. એમાં બીજો રસ્તો એવો પણ છે કે અમદાવાદના કલેક્ટર જોડે પ્રશાસનની રૂએ અને કાયદાની રૂએ બંને પ્રકારના પાવર હોય છે, એટલે એ ત્યાં નોટિસ પણ ઇસ્યુ કરી શકે છે, તેના પ્રતિનિધિને પણ બોલાવી શકે છે અને બંનેને આમને સામને બેસી અને તેનું કંઈ સમાધાન કરતા એ પ્રકારનું પરિણામ લાવી શકે છે.
હમ
બીજી જે ચેનલ છે એ આપણે ડાયરેક્ટ સીપીએ અંતર્ગત સ્થાપિત ઉપભોક્તા ફોરમની અંદર, કમિશનની અંદર જવાની ચેનલ હોય છે. ત્યાં પણ જેમ મારા સાથી બેને જણાવ્યું તે પ્રમાણે ત્યાં પણ આપણને ન્યાય મળી શકે છે.
હમ હમ
અમે મુખ્યત્વે ગ્રાહક પંચાયત જેમ કહ્યું તેમ સમજાવટથી કામ લઈએ છીએ, એટલે અમે કોઈના તરફથી કેસ લડતા નથી. પરંતુ દાખલા તરીકે મયુરીબેને કોઈ કપડું ખરીદ્યું અને તેમાં કંઈ મિસ્ટેક થઈ અને એ પાછું લેતા નથી, તો અમે વ્યાપારીને સમજાવીએ છીએ કે આ ગ્રાહક છે એ તમારી બ્રાન્ડ છે, તમારી ઇમેજ છે અને લાંબા ગાળામાં તમને ફાયદો થઈ શકશે જો ગ્રાહકની ફરિયાદને તમે ત્યાં નિકાલ કરશો. તો આવા કેસની અંદર 10માંથી લગભગ 3 કે 4 જેટલી ફરિયાદોમાં અમને સફળતા મળતી હોય છે. સામાન્ય રીતે જેમ જેમ સમય બદલતો ગયો તેમ તેમ નવા નવા પ્રકારની છેતરપિંડીઓની યુક્તિ પ્રયુક્તિઓ આની અંદર ઉમેરાતી ગઈ. એટલે હવે જે ઓનલાઈનની મયુરબેન તમે જે વાત કરો છો તેમાં પ્રત્યક્ષ રીતે કોઈ વ્યક્તિ હોતો નથી, એમાં પ્લેટફોર્મ દ્વારા આપણે મોકલવું છે.
હમ હમ હા.
એટલે જાગરણનો જે મુખ્ય મુદ્દો છે, અમે ત્રણેય કાર્યકર્તાઓ આ ક્ષેત્રની અંદર એક બાબત ઉપર આજે એ ભાર મૂકવા માંગીએ છીએ કે prevention is the only medicine.
Medicine.
એટલે જાગરણ અને પહેલેથી ચતુર અને ચાલાક રહેવું તે જ એક સૌથી મોટી દવા છે.
હમ
Once you are in the hands of scammers, એ બહુ જ ઓછી જગ્યાઓ છે. સરકારે સાયબર સેલથી માંડી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની અંદર સુધાર કરીને ઘણા બધા પ્રોવિઝન્સ કરેલા છે, પરંતુ તે સરકારી રાહે કામ કરતા હોય છે અને તેમાં સફળતા મળવાનું એવું નથી કે તે નથી મળતી, પરંતુ તેમાં રેશિયો બહુ જ ઓછો જ હોય છે, કારણ કે એની ટેકનિકલ ઇસ્યુ એટલા બધા હોય છે.
હમ
Bank transaction, FIR, cyber fraud પાસે જાઓ, ત્યાંથી ટોકન લો, ટોકન લઈને પોલીસ સ્ટેશનમાં આવો, પોલીસ સ્ટેશનમાં તમે એફઆઈઆર લગાવો, એફઆઈઆરની કોપી લઈને બેંકમાં જાઓ, બેંકમાં પછી એફઆઈઆરની કોપી ઉપર તમારું ખાતું ફ્રીઝ કરે, ત્યાં સુધીમાં સ્કેમરે તો પૈસા,
જી. એટલે જેટલી વધારે ફોર્માલિટીઝ હોય એટલી પછી ગ્રાહકોની ધીરજ ખૂટી જાય, પછી એને એવું થાય કે આના કરતા let go કરી દઈએ.
ગ્રાહકોની ધીરજ ખૂટી જાય. બિલકુલ સાચી વાત છે. એટલે
એટલા માટે જ ગ્રાહક જાગૃતિ અને અવેરનેસ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. ગ્રાહકોને એના અધિકાર વિશે, એના સુરક્ષા વિશે જ્ઞાન હોય અને અવેરનેસ હોય, અને એટલે જ આજનો દિવસનું એટલું મોટું મહત્વ છે.
મહત્વ છે.
ઓકે, આનંદિતાજી, આપણે વધારે ને વધારે ગ્રાહકોની અંદર જાગૃતિ આવે એના માટે કેવા પ્રયાસો? કેમ કે આપણે શહેરી વિસ્તારની લોકો કદાચ આપણે શહેરી અને ગ્રામીણમાં આપણે જો સરખામણી કરીએ તો લોકો જાગૃત છે, પણ શહેરી વિસ્તારો પૂરતા જ છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં પણ લોકો ઇન્ટરનેટ ઘરે ઘરે હવે વાપરતા થઈ ગયા છે, પણ જ્યારે ફ્રોડનો ભોગ બને છે ત્યારે શું કરવું એ હજુ પણ સમજ નથી.
બહુ સાચી વાત છે કે આપણે જે ગ્રામ્ય ઇલાકા છે, રૂરલ એરિયાઝમાં ગ્રાહકોને બહુ જ તકલીફ પડે છે, કારણ કે ત્યાં એક તો કાઉન્ટરફીટ પ્રોડક્ટ્સ એટલે નકલી માલ વેચવાનો જે ઇસ્યુ છે એ બહુ જ મોટું ત્યાં છે, અને ત્યાં લોકો ખુલ્લા લૂઝ પ્રોડક્ટ્સ, ફૂડ પ્રોડક્ટ્સની વાત કરીએ કે અથવા તો બીજા, તો એ ખરીદતા હોય છે અને એમાં ભેળસેળની સૌથી વધારેમાં વધારે ઇશ્યુઝ આવે છે. એટલે એના માટે સીઈઆરસી તરફથી ઓફકોર્સ અમે લોકો ઘણા બધા પ્રોગ્રામ્સ ગ્રામ્ય વિસ્તારમાં પણ કરીએ છીએ, અને હાલમાં એક રાજપર ગામમાં અમે લોકોએ એડોપ્ટ કર્યું છે ગામને, એને જાગૃત ગ્રાહક ગામ બનાવવા માટે. તો એવી બધી જે કન્ઝ્યુમર ઓર્ગેનાઇઝેશન્સ છે એ સતત પ્રયત્ન કરે છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન્સ છે એ લોકો પણ ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા કરતા હોય છે. પણ ગવર્મેન્ટ પોલિસીઝ જે જાગો ગ્રાહક જાગોની જે એ લોકોની કેમ્પેન અને પ્રોગ્રામ હતું એ હજી I think સશક્ત કરવાની જરૂર છે, અને એની જે ફાયદાઓ છે, એની જે મેસેજીસ છે, એની જે અવેરનેસ પ્રોગ્રામ્સ છે એ ગ્રામ્ય વિસ્તારમાં પેનેટ્રેટ થતું નથી, પહોંચતું નથી.
થોડું વધારે સ્ટ્રોંગ પ્રયાસો થાય એવું જરૂરી છે. ઓકે વિપુલભાઈ, કાર્યક્રમ હવે આપણો અંત તરફ છે.
એવું જરૂરી છે.
વિપુલભાઈ અને જયંતભાઈ, વિપુલભાઈ એન્ડ કોમેન્ટ શું કહેશો કે ખાસ કરીને ઇન્સ્યોરન્સની જેમ આપે વાત કરી તો ગ્રાહકોએ કઈ ભૂલો ન કરવી જોઈએ?
સૌથી પહેલા તો ઇન્સ્યોરન્સ લેતા પહેલા તમે જે ઇન્સ્યોરન્સ એજન્ટ તમને કોટેશન ટાઈપ બનાવીને આપે છે કે સર, આ તમારી પોલિસી છે, આના અંદર તમને આ ફાયદા છે, બ્લેન્ક પેપર પર એ જે પેનથી લખીને આપે છે તેના ઉપર જરા પર વિશ્વાસ નથી રાખવાનો. કંપનીના લેટર ઉપર જે તમને કોટેશન આવે એની અંદર જે ફાયદા છે એ જ તમારા મૂળ ફાયદા આવવાના છે. એના ઉપર કશું વર્બલ જે કીધેલા હશે, મૌખિક કીધેલા ફાયદા કશા ગણાતા નથી. ઘણા ગ્રાહકો એ રીતે છેતરાય છે કે ભાઈ ઓળખીતા છે, ફલાણાએ આપણને મોકલ્યા છે, પ્રીમિયમ આપીને આપણે પોલિસી લઈ લઈએ, પણ જ્યારે એનો ક્લેમનો સમય આવે કે મેચ્યોરિટીનો સમય આવે ત્યારે એમને ખબર પડે કે ભાઈ હું તો આમાં ફસાયો છું. એટલે સૌથી પહેલા દરેક પોઈન્ટ વાંચી લેવા જોઈએ, કશું જ ઉતાવળ કરવાની જરૂર નથી. ભલે 2-4 પેજ હોય, 10 પેજ હોય, તમારા પૈસા તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો, તમારે પૂરું વાંચવું જોઈએ, પછી તમે કોઈ પણ ઇન્સ્યોરન્સ પોલિસી લો.
બિલકુલ, અને સરકારી હોય કે ખાનગી કંપની હોય, આ બંનેમાં જરૂરી છે, કેમ કે ઘણા એવું પણ હોય કે એલઆઈસી એટલે ભરોસાપાત્ર જ હશે એવું પણ ઘણા વિચારતા હોય અને સાઇન કરી દેતા હોય છે. ઓકે જયંતભાઈ, બિલકુલ બિલકુલ, જયંતભાઈ શું કહેશો, એન્ડ કોમેન્ટ છે?
મિસ સેલિંગ કરતા હોય.
એન્ડ કોમેન્ટની અંદર એવું છે કે આજના દિવસે ગ્રાહકે ચતુર રહેવું જોઈએ, ચાલાક રહેવું જોઈએ અને કોઈના પણ ભરોસો નહીં મૂકવો જોઈએ. દાખલા તરીકે ઓટીપી હોય, પિન હોય, તો એ ગમે તે હોય, તો તમને એક એટીએમ કાર્ડની એક વાત જણાવી દઉં કે જો એટીએમ કાર્ડ મારી પત્ની પણ મારા નામનું એટીએમ કાર્ડ વાપરે અને એમાં જો કોઈ સ્કેમ થાય તો I am not allowed for any type of complaint. એટલે આટલે સુધીની સામે કાયદાની અંદર જે જોગવાઈઓ છે તેનાથી ગ્રાહક જાગૃત નથી અને તેની સાહિત્ય મારફત બેને કહ્યું તેમ ગ્રામ્ય સ્તરે તે પ્રોડક્ટની અંદર કઈ પ્રકારની ખામીઓ રહી, દાખલા તરીકે કોલગેટ છે એ કોલેજના નામે વેચાતી હોય છે. એટલે આવા પ્રકારની ભ્રામક જે છે એ પ્રકારની માહિતીઓથી ગ્રાહકને જાગૃત કરવું એ જ આજના દિવસનો મુખ્ય.
ઓકે, એ ખૂબ જ જરૂરી છે. Okay, thank you so much Vipulbhai, Jayantbhai અને આનંદિતાજી. આશા રાખી કે જે આપણે ચર્ચા કરી છે, ઘણા બધા ગ્રાહકો, જે કોઈ પણ દર્શકો આપણી સાથે જોડાયા છે, એમને આપણી આજની આ ડિબેટ પછી ચોક્કસ એમની જે જવાબદારીઓ, એમના જે હકો છે એ વિશેનું ભાન તો થયું જ હશે, પરંતુ વધુ ને વધુ માહિતી મેળવવા માટે ચોક્કસપણે આપનો પણ સંપર્ક કરે એવી પણ આપણે આશા રાખીએ. તો ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.